પીએમ શ્રી સુલતાનપુર કન્યા પ્રાથમિક શાળાના આદર્શ શ્રેષ્ઠ કવિ હૃદય શિક્ષક રાણાભાઈ પોશિયાનો વિદાય સમારંભ તેમજ ધોરણ 8ની વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. ગોંડલના સુલતાનપુરા કન્યા શાળામાં યોજાયો શિક્ષકોનો વિદાય તેમજ ધોરણ 8ની બાળાઓનો વિદાય સમારંભ. પીએમ શ્રી સુલતાનપુર કન્યા શાળાના આદર્શ કવિ હૃદય શ્રેષ્ઠ શિક્ષક તરીકે રાણાભાઈ પોશિયાનું શિરસ્મરણીય 34 વર્ષ જેટલી નોકરીને સેવા આપીને શાળાને ટોચનું સ્થાન અપાવવામાં જે ફાળો આપ્યો તે સુલતાનપુર ગામના લોકો ક્યારેય તેમનું ઋણ અદા કરી શકશે નહીં. શાળા જેને મન તપોવન ભૂમિને સુલતાનપુરને કર્મભૂમિ ગણીને જે દીકરીઓને શિક્ષણ ઉપરાંત સંસ્કાર સિંચીને તેમજ ઉત્તમ કારકિર્દી ઘડવામાં તેમનું અમૂલ્ય સિંહફાળો કાયમ માટે યાદગાર રહેશે. રાણાભાઈ પોશિયાએ દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં એનએમએમએસ હોય, નવોદય પરીક્ષા હોય, જ્ઞાન સાધના હોય કે પછી સીઈટી હોય, જેમાં બાળાઓને ઉત્તમ પ્રકારનું જ્ઞાન આપી શાળાને હંમેશા ઉચ્ચ લેવલે ગૌરવ અપાવ્યું છે. હર હંમેશ પોઝિટિવ વિચારો, સમયને હંમેશા જીતીને સાચા અર્થે શિક્ષકત્વની ભાવના સાથે કામ કરવાની તેમની કળા, આદર્શ નિષ્કામ કર્મયોગી અદાથી મૂર્તિમંત કરીને શાળાને હંમેશા પ્રથમ હરોળમાં લાવી દીધી તેવા શિક્ષક રાણાભાઈ પોશિયાના વયનિવૃત્તિ વિદાય સમારંભમાં બહોળી સંખ્યામાં ગામ લોકો, તેમના પરિવારજનો, સગાવાલા, મિત્રો, સ્નેહીઓ, બાળાઓ, ગામના આગેવાનો, સ્કૂલ શિક્ષક સ્ટાફ, આજુબાજુ ગામના શિક્ષકો હાજર રહ્યા હતા ને તેમનું શાલ ઓઢાડીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. કન્યા શાળાના સ્ટાફ દ્વારા રાણાભાઈ પોશિયાનું શિલ્ડ અને શાલ ઓઢાડીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. રાણાભાઈ પોશિયા દ્વારા બાળાઓને વોટર બેગ આપવામાં આવી હતી. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ વિદાય ગીત રજૂ કરીને રાણાભાઈ પોશિયાને વિદાય આપી હતી, ત્યારે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. ધોરણ 8ની વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ સાથોસાથ યોજવામાં આવ્યો હતો. શાળાના સ્ટાફ દ્વારા વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા શાળાને બે ખુરશી ભેટ આપવામાં આવી હતી. સમસ્ત કાર્યક્રમમાં આચાર્ય, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવીને સૌ લોકોએ સાથે ભોજન લીધું હતું.